નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. વાતાવરણમાં પલટો, રાજ્યભરમાં વરસાદી માહોલ. આણંદમાં મોદી પવાર સામ સામે. ગુજરાત બન્યું સૌર ઉર્જાનું હબ. IPL ઉપર સટ્ટો રમાડતા સટ્ટોડિયા ઝડપાયા. કોંગ્રેસના અર્જુને આપી કાયદાની પરીક્ષા. ગૌરવવંતા ગુજરાતીઓને ગિરનાર શિરોમણી એવોર્ડ. લવ આજકાલની હસલીન બની અમદાવાદની મહેમાન. જોઈએ સમાચાર વિગતવાર.
પરશુરામ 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 પરશુરામ. જન્મ સફલ હોગા રે બંદે, મન મેં નામ બસલે.
રાજ્યભરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ભર ઉનાળે ધોમધખતા તાપ વચ્ચે અચાનક વાદળોના ઉમળ ઘુમડ આકાશમાં છવાઈ ગયું છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત અનેક જગ્યાએ વરસાદે પણ પોતાની માઝા મૂકી છે. જ્યારે આજે મોડી રાતથી લઈ આજે સવારે પણ અમદાવાદમાં વરસાદી બૂંદો અમદાવાદીઓને અમી છાંટણા નાખી રહ્યા છે. આજે સવારે ઓફિસે નીકળેલા લોકો પણ ઝરમર વરસાદની ભર ઉનાળે મજા માણતા નજરે પડ્યા. પરંતુ આ કમોસમી વરસાદ માંદગીનું કારણ પણ બની શકે. ગ્લોબલ વોર્મિંગની સમસ્યાના કારણે ઋતુઓમાં પરિવર્તન સામાન્ય બાબત દેખાઈ રહી છે. પરંતુ વરસાદની વાટ જોતા અમદાવાદીઓ વાદળછાયું વાતાવરણ હોય કે વરસાદની રમઝટ, દાળવડા ઝાપટતા તરત જ નજરે પડે. જ્યારે પ્રેમી યુગલો પણ આ આહલાદક વાતાવરણની મજા માણી રહ્યા છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શરદ પવાર ગુરુવારે આણંદમાં નેશનલ ડેરી પ્લાનનું એનડીડીબીના કેમ્પસમાં લોન્ચિંગ કર્યું. આ પ્રસંગે પવારે જણાવ્યું હતું, શ્વેત ક્રાંતિના પગલે વિશ્વમાં સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ તરીકે ભારતની ગણના થઈ રહી છે. આ ઉપરાંત કપાસની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવવા અંગે વડાપ્રધાન સાથે મંત્રણા કરી ખેડૂતોના હિતને ધ્યાનમાં લેવાશે તેવું પણ તેમણે ઉમેર્યું.
जिसका लॉन्चिंग आज हो रहा है यहाँ, नेशनल डेयरी प्लान कानून में, संविधान में एक बदलाव करके कोई नया रास्ता देश को दिखाया है। मुझे विश्वास है कि देश के सभी राज्य इस पर ध्यान देंगे और अपने अपने कोऑपरेटिव एक्ट से इसमें परिवर्तन करेगी और मुझे पूरा विश्वास है कि गुजरात इसमें सबसे आगे जाएगा और देशवासियों को, अन्य राज्यों को भी एक नया रास्ता दिखाएगा।
आज
જો કે આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને કૃષિ મંત્રી શરદ પવાર બંને એક જ મંચ ઉપર હતા. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ દ્વારા આયોજિત રૂપિયા 2242 કરોડના ખર્ચે બીજી શ્વેત ક્રાંતિ સમાનના ઉદ્ઘાટનને ગણવામાં આવી રહ્યું છે. જો કે આ પ્રસંગે પણ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કેન્દ્ર ઉપર પ્રહાર કરવાનો એક પણ મોકો છોડ્યો નહીં.
हम ये जो एकदम से हमारा ग्राफ नीचे चला जाता है उसको बचा सकते हैं। उस दिशा में सोचने की आवश्यकता मुझे लगती है। उसी प्रकार से शायद मैं यहां आलोचना करना नहीं चाहता हूं, लेकिन एक बात की ओर जरा चिंता करने की आवश्यकता है। यहां भी बैठे हुए लोगों को शायद ध्यान में नहीं होगा, हम मिल्क रिवॉल्यूशन की बात करते हैं।
કેન્દ્ર સરકાર વ્હાઇટ રિવોલ્યુશનની જગ્યાએ મટન નિકાસ ઉપર વધારે ધ્યાન આપી રહી છે તેવો આક્ષેપ કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે કેન્દ્રની નીતિથી કૃષિ પ્રધાન ભારતના અર્થતંત્ર માટે ખતરો પેદા થઈ રહ્યો છે. પશુઓની મોટા પાયે કતલ થાય છે અને કેન્દ્રની નબળી સુરક્ષા નીતિથી ભારતની ગાય સહિતના દુધાળા પશુઓનું બાંગ્લાદેશમાં સ્મગલિંગ થઈ રહ્યું છે. જોકે આ કટાક્ષનો જવાબ આપવાનું ટાળતા પવારે જણાવ્યું હતું કે હું પણ મોદીની ટીકાનો જવાબ આપી શક્યો હોત, પણ આમંત્રિતોની ઝાટકણી કાઢવી યોગ્ય ન ગણાય, તેથી જવાબ ન આપ્યો.
इसी I have not replied on dais, क्योंकि एक अपने देश में और संस्कृति में एक बात हमेशा ध्यान में रखनी चाहिए कि कोई मेहमान आपके पास आने के बाद मेहमान ने कुछ समस्या रखी, कुछ बातें की और कुछ आलोचना भी की, इसमें इसका जवाब देना हमें ठीक नहीं लगता। मगर ये।
રાજ્ય સરકાર રૂફટોપ સોલાર પાવર પોલિસી અમલમાં મુકાશે, જેના કારણે સામાન્ય નાગરિક પણ પોતાના મકાનની છત ઉપર સૂર્ય ઉર્જાથી વીજળી પેદા કરીને સરકારને વહેંચી શકશે. આ શબ્દો છે પાટણના ચારણકા ખાતે એશિયાના સૌથી મોટા સોલાર પ્લાન્ટના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રી મોદીના.
सूर्य की वेदना, आज वही सूरज उनकी शक्ति का स्रोत बन गया। अगर सही इनिशिएटिव लिया जाए तो जीवन कैसे बदला जा सकता है, यहां के लोगों ने देखा है।
100 મેગાવોટ વીજ ક્ષમતાના 10 સોલાર પાવર પ્લાન્ટ એકમો રાષ્ટ્રને સમર્પિત કરતા જણાવ્યું હતું કે સમગ્ર હિન્દુસ્તાનને ઉર્જા શક્તિ પૂરું પાડતું સામર્થ્યવાન રાજ્ય ગુજરાત બન્યું છે. ઉત્તર ગુજરાતના રણકાંઠે ચારણકામાં 3000 એકર પડતર જમીન ઉપર સ્થપાયેલો સોલાર પાર્ક સમગ્ર એશિયામાં સૌથી મોટો પ્લાન્ટ છે. આના વિકાસ માટે 21 દેશોની આંતરરાષ્ટ્રીય સોલાર પાવર કંપનીઓ સહભાગી બની છે. ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જના સંકટોથી ઘેરાયેલા વિશ્વને ક્લાઇમેટ ન્યાય પૂરો પાડવાનું આપણું સ્વપ્ન છે તેવું મોદીએ જણાવ્યું હતું.
IPLની સિઝન ચાલી રહી છે ત્યારે ક્રિકેટ સટોડિયાઓ પણ સક્રિય થઈ ગયા છે. રાજ્યમાં પણ બુકીઓના ભાવો નક્કી થઈ ગયા છે. ત્યારે બુધવારે રાત્રે કિંગ્સ 11 પંજાબ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચ ઉપર સટ્ટો રમાડતા બે બુકીઓને આનંદનગર પોલીસે ઝડપી પાડ્યા. રૂપિયા 4,88,000 રોકડા, 10 મોંઘા મોબાઈલ, લેપટોપ, ટીવી સહિત હિસાબના ચોપડાઓ પણ મળી આવ્યા છે. બાતમીના આધારે આનંદનગર ફ્લેટમાંથી આનંદનગર પોલીસે ઝડપી પાડ્યા હતા.
वो कल जो 2020 IPL की गेम थी तो उसमें क्रिकेट का जो सट्टा ये यहाँ खेलते थे आनंद फ्लैट में, ये 304 में, वो राजेश नटवरलाल मोदी करके है और दूसरा भावेश धीरजलाल पटेल करके, दोनों रेड एंड पकड़ा गया। उसके पास से ज्यादा 4,88,400 रुपया की नगद मिली और वो दूसरे जो उसका टीवी, लैपटॉप मिला के सब 5,69,900 की टोटल मुद्दा माल है वो सीज किया हुआ है। 3 के खिलाफ वो जुगाड़ का गुना दाखिल किया है। ये लोकल लगता है तो ये जो लोकल वो जो आदमी उसके पास खेलते थे तो ज्यादा वो दूसरे के जो मेन बुकी है वो यहाँ का लोकल का बुकी है जेपी करके है, वो आदमी के पास वो खुद खेलता था। सजा तो 4-5 तरह जब जुआ के मुताबिक होता है, जुगार का केस लगता है उसमें। अभी एक आदमी फरार है, 2 आदमी को पकड़ा है हुआ है, वो राजेश नटवरलाल मोदी करके है और दूसरा भावेश धीरजलाल पटेल करके है, वो वेजलपुर रहता है, और तीसरा एक आदमी वांटेड है, तो पूरा नाम नहीं मिला है, वो अभी इन्वेस्टिगेशन चल रहा है।
રાજેશ ભાવેશ મોટા બુકી જેપી પાસે સટ્ટો કપાવતા હોવાની માહિતી મળતા પોલીસે તેની શોધખોળ પણ હાથ ધરી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ ભરચક રાજકીય કાર્યક્રમો વચ્ચે પણ કાયદાની પરીક્ષા આપી રહ્યા છે. શહેરના રાયપુર વિસ્તારમાં આવેલ વિવેકાનંદ કોલેજમાં કોંગ્રેસના અર્જુન વકીલાતના વિદ્યાર્થીના રૂપમાં જોવા મળ્યા. થર્ડ યર એલએલબીની પરીક્ષા આપી રહેલા મોઢવાડિયાને જોઈ વિદ્યાર્થીઓમાં ભારે કુતૂહલતા જોવા મળી, પરંતુ ચુસ્ત કાયદાના વિદ્યાર્થીની જેમ જ કલમરૂપી શસ્ત્ર લઈ પરીક્ષા ખંડમાં મોઢવાડિયા સંપૂર્ણ તૈયારી સાથે પરીક્ષા આપી રહ્યા હતા. કોઈ જ ખાસ અલગ વ્યવસ્થા વગર જ મોઢવાડિયા પણ સામાન્ય વિદ્યાર્થીની જેમ જ પરીક્ષા આપી. દૂરદર્શનના 25 વર્ષના કાર્યકાળમાં સમાજ મૂલ્યની રક્ષા અને સબળ માધ્યમ બનીને ઉભરી રહ્યું છે તેમ જણાવતા રાજ્યપાલ ડોક્ટર કમલાજીએ જણાવ્યું છે કે મહાનુભાવોને સન્માનિત કરવાથી તેઓમાં એક નવી ઉર્જા પ્રદાન થશે. દૂરદર્શન કેન્દ્ર અમદાવાદની રજત જયંતિ પ્રસંગે ડીડી ગિરનારે આ વર્ષે પ્રથમ ગિરનાર શિરોમણી એવોર્ડની પહેલ કરી છે.
आज भूषण के अपने रजत जयंती वर्ष के उपलक्ष्य में आयोजित इस प्रथम गिरनार शिरोमणि पुरस्कार 2012 समारोह में गुजरात के उन महानुभावों का शिरोमणि पुरस्कार से सम्मान करने जा रहा है, जिन्होंने अपने कार्य क्षेत्र में एक निष्ठा से कार्यरत होकर विशिष्ट उपलब्धियों से गुजरात को गौरवान्वित किया है।
જે અંતર્ગત ગઈકાલે રાજ્યપાલના હસ્તે વિવિધ કેટેગરીમાં માઇલસ્ટોન કામગીરી કરનાર મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા, જેમાં અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદીને લાઇફટાઇમ એચિવમેન્ટ એવોર્ડથી નવાજવામાં આવ્યા. આ ઉપરાંત ઉદ્યોગ, કૃષિ, ચલચિત્ર, સાહિત્ય જેવી વિવિધ 9 કેટેગરીમાં શિરોમણી એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. આ એવોર્ડ સમારોહમાં દૂરદર્શનની 25 વર્ષની સફરને એક ફિલ્મ દ્વારા દર્શાવવામાં આવી. ફેમિના મિસ ઇન્ડિયા અર્થ 2011નો તાજ જીતનારી સુંદરી હસલીન કૌર ગઈકાલે અમદાવાદની મહેમાન બની હતી. લવ આજકલથી બોલિવૂડમાં એન્ટ્રી કરનાર હસલીન કૌરે પેટ ભરીને અમદાવાદના વખાણ કર્યા. મોડેલિંગનો ગાંડો શોખ ધરાવતી હસલીને અમદાવાદને મોડેલિંગ માટે બેસ્ટ લોકેશન પણ ગણાવ્યું. શહેરના ટીશર્ટ બુટીકની મુલાકાતે આવેલી સૌંદર્ય સામગ્રી હસલીન કૌર ઘડિયાળના ખજાનાને નિહાળી બોલી ઉઠી, ટીશર્ટ ઘડિયાળોએ મને ખૂબ રોમાંચિત કરી છે. અમદાવાદની મહેમાન બનેલી હસલીન કૌરને મોડેલિંગની દુનિયાને ક્યારેય અલવિદા નથી કરવું, તો આઇટમ સોંગ્સને હલકી પબ્લિસિટી ગણાવતા કહ્યું, હું એક્ટિંગ કરીશ પણ આઇટમ સોંગ નહીં. વધુ સમાચાર માટે નિહાળતા રહો S live web channel news bulletin. નમસ્કાર.